મારું નામ હંસાબેન ચાવડા. હું સાર્થક મહિલા વિકાસ ટ્રસ્ટની પ્રમુખ છું અને અમે સાર્થક મહિલા વિકાસ ટ્રસ્ટની મહિલાઓ મળીને સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનો કાર્યક્રમ કરવા કરવા જઈ રહ્યા છીએ. અને તેમાંય પણ જે ગરીબ પરિવારની દીકરીઓ છે, જે વિધવા માતાની દીકરીઓ છે, એને અમે ફ્રીમાં લગ્ન કરી આપશું. અને એક જાતિ, જે જાતિની ભેદ છે એ ભેદભાવ મૂકી અને અમે સર્વ એક સમાજ કરવા જઈ રહ્યા છીએ અને સમક્ષ સમાજનું અમે આહવાન કરીએ છીએ. અને સર્વ જ્ઞાતિ સમૂહ લગ્નનું એક કુકમા મધ્યમે સમૂહ લગ્નનું આયોજન કર્યું છે સાર્થક મહિલા વિકાસ ટ્રસ્ટ તરફથી. અને જે પણ દાતાઓ છે, જે દીકરીઓને કાંઈ પણ દાન આપવું છે એ પણ અમારો સંપર્ક કરી શકે છે. ટ્રસ્ટની તમામ મહિલાઓનો ફોન નંબર આપેલા છે અને માંડવી, મુન્દ્રા, નખત્રાણા, ગાંધીધામ બધી મહિલાઓના ટ્રસ્ટ જે મહિલાઓ છે એના નંબર અમે આપેલા છે, તો એનો સંપર્ક.